વલસાડના તિથલ દરિયા કિનારે ટેમ્પો ચાલકે સહેલાણી ઉપર ટેમ્પો ચડાવી દેવાની કોશિશ કરતા ભાગદોડ મચી. આ ટેમ્પો ચાલકે પ્રવાસીઓ ઉપર ટેમ્પો ચડાવવાની કોશિશ કેમ કરી તે અંગે રહસ્ય અને અનેક લોકોએ ટેમ્પો ચાલકનો પીછો કર્યો, પરંતુ સહેલાણીઓને હાથ તાળી આપીને ટેમ્પો ચાલક ભાગી છૂટ્યો. પ્રવાસીઓમાં ફેવરેટ તિથલ દરિયા કિનારે ગ્રાઉન્ડમાં બેસેલા પ્રવાસીઓ પર રવિવારની રજામાં આવેલા પ્રવાસીઓ પર એક ટેમ્પો ચાલકે ટેમ્પો ચડાવવાની કોશિશ કરતા ભાગદોડ મચી ગઈ હતી. આ ટેમ્પો ચાલકને પકડવાનો પ્રવાસીઓએ પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ટેમ્પો લઈને ભાગી છૂટ્યો હતો. મળતી માહિતી પ્રમાણે દર રવિવારે તિથલ દરિયા કિનારે હળવાશની મજા માણવા અનેક લોકો આવતા હોય છે, ત્યારે ગતરોજ પણ અનેક પ્રવાસીઓ તિથલ દરિયા કિનારે આવેલ ગ્રાઉન્ડ પર બેઠા હતા, ત્યારે એક ટેમ્પો ચાલક ત્યાં આવીને પ્રવાસીઓને અડફેટે લઈ રહ્યો હતો અને આ ટેમ્પો ચાલકે ત્યાં બેઠેલા સહેલાણીઓ પર ટેમ્પો ચડાવવાની કોશિશ કરતા ભાગદોડ મચી ગઈ હતી. જે ઘટનાનું કોઈકે ટેમ્પો ચાલકનો વીડિયો મોબાઈલમાં કેદ કરી લીધો હતો. ટેમ્પો ચાલક ખૂબ જ બેદરકારીથી ટેમ્પો હંકારી રહ્યો હતો અને ત્યાંથી ભાગી છૂટેલા ટેમ્પો ચાલકને પકડવા માટે કેટલાક પ્રવાસીઓ દોડ્યા હતા, પરંતુ ટેમ્પો ચાલક કોઈને હાથ ન લાગ્યો હતો. અને ત્યારે આ ટેમ્પો ચાલક દારૂના નશામાં હતો કે પછી પોતાની માનસિક ગુમાવી દીધી હતી કે પછી જાણબૂઝીને આવી હરકત કરી હતી, તે અંગે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ ટેમ્પો ચાલક કોણ હતો તે પોલીસ તપાસ કરશે તો જ ખબર પડશે. પ્રવાસીઓના જીવ કેમ જોખમમાં મૂક્યા તેના પરથી પડદો ઉઠશે તો હકીકત બહાર આવશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.